અત્યારે ફરવાનો ટ્રેન્ડ જોરદાર ચાલુ થયો હોય તો સાઉથ આફ્રિકા. ભાઈ, સાઉથ આફ્રિકાની અંદર આપણે રહેવાનું, ખાવાનું, આપણું ગુજરાતી મહારાજ આવવાના છે અને આખા વર્લ્ડથી ક્યાંથી પણ તમે બુક કરાવી શકો છો, દુબઈથી પણ કરાવી શકો છો, ગુજરાતથી, આજે ઇન્ડિયાથી અને આઉટ ઓફ કન્ટ્રીમાંથી, કોઈ પણ કન્ટ્રીમાંથી બુક કરી શકશે લોકો.
હમ કોઈ પણ કોઈ પણ જગ્યાએથી.
ભાઈ, અત્યારે સાઉથ આફ્રિકામાં કઈ કઈ જગ્યાએ ફરવા લઈ જવાનો જોઈએ ગયો?
આપણી બાર નાઇટ થર્ટીન ડેઝની આઇટનરી છે, જેમાં ફૂલ મહારાજ સાથેનું જમવાનું છે, four star five star hotel છે, કેપટાઉન છે, ક્રુગર છે, સન સિટી છે, જોર્જ છે, જોનેસબર્ગમાં સ્ટે છે અને પછી ત્યાંથી તમારું ડિપાર્ચર.
ઓહો ભાઈ, વિઝાની પ્રોબ્લેમ થઈ રહી છે, પાંચ જણાના ઘરમાંથી કર્યા તો બે ના રિજેક્ટ થાય, એના માટે શું?
એકદમ ઇઝી પ્રોસેસ છે, ઈ વિઝા છે, ઇઝીલી બધાને મળી જશે.
તો એટલે ચિંતા મુક્ત.
યસ,
તો ભાઈ, હવે તમારે જો રહેવાની, ફરવાની, ખાવાની કોઈ ચિંતા નહીં કરવાની, કારણ કે ટ્રીપ ફોર એવર હોય એટલે તમને જોરદાર ડેસ્ટિનેશન બતાવશે અને ફૂલ મજા.
કરાવશું.
યસ, ત્યાં જોવાનું શું ભાઈ મળે?
સિંહ જોવાનું બાજુમાં બેસે છે.
હા ભાઈ, ખરેખર એવો લાભ જોરદાર લેવા માટે પહોંચી જાઓ.